નમસ્કાર, આજે આપણે વાત કરશું જોગીદાસ ખુમાણના બહારવટા ભાવનગરનો પ્રસંગ. જોગીદાસ ખુમાણના બહારવટા. ઠાકોર વસેસંગજી અફસોસ કરી રહ્યા છે, ઓહોહો, ખુમાણે મારું ઢીમ ઢાળી દીધું. આણંદજી દીવાનને મારી પાડ્યા. આવો નાગર ફરી નહીં મળે. ફિકર નહીં બાપુ, આણંદજીની કાયા તો ભાવનગરની બાજરીને કણે કણે બંધાણી તીને, અને ટાણું આવે તો લેખે ચડી જવું જેવે. શી રીતે વાત બની બાપુ? આણંદજીભાઈ તો મહુવે એના બાપનું શ્રાદ્ધ સારવા બેઠા હતા. ઘેરે મહેમાનોનું જૂથ ક્યાંક માતું નહોતું. એમાં વાવડ સાંભળ્યા કે બહારવટિયા ભાણગાળામાં પડ્યા છે. શ્રાદ્ધ અધૂરું મેલીને ઉઠ્યા. ભાણગાળેથી બહારવટિયાને ભગાડીને આણંદજીભાઈએ ઝપટમાં લીધા. ખેરાળીના ડુંગરાની અંદર હરખાવદરના ગાળામાં ભેટમભેટ થઈ ગયા. એક આણંદજી એક આણંદજીભાઈને બીજો સૈયદ બાગ, એક નાગર ને બીજો આરબ, બે જણા નિમકની રમત રમી જાણ્યા બાપુ. આણંદજીભાઈને ઝાટકે ને સૈયદ બાગાને જમૈયાનું કાઠીનું ખળું કરી નાખ્યું. અંતે જોગીદાસને ભત્રીજે છાપે ખુમાણને આણંદજીભાઈને બરછીએ પરોવી લીધા. સૈયદ બાગાને ડીલે પણ પૂરા બત્રીસ ઘા પડ્યા. ખુમાણો તો એ એ બે બેને જ ઢાળીને ભાગી છૂટ્યા. ઠીક, જેવી મા ખોડિયારની મરજી. રાજ તરફથી આણંદજી દીવાનના માથા સાટે એના કુટુંબને ત્રણ ગામ આજથી જાવા સદ્દર દીવા કરો માંડી આપું છું. વાસળિયું વડલી ને લુવારા. આખી કચારીના એકે એક માણસને ઠાકોર વસેસંગના માથા ઉપરથી ઓળઘોળ થઈ જવાના ઉમળકા આવ્યા. અને સૈયદ બાગાનું શું થયું? ઠાકોરે સવાલ કર્યો. સૈયદ બાગો તો અટાણે પડદે પડ્યા છે બાપુ. સૈયદ બાગાના જખમોને જ્યારે અમે હીરના ટેભા લઈ સીવવા માંડ્યા ત્યારે એણે હીરના ટેભાની ના પાડી. એણે તો બાપુ હઠ જ લીધી કે મને સાંબડાની વાઘરીના મજબૂત ટેઢા લ્યો. આખું અંગ વેતરાઈ ગયું હતું તો પણ એક સુકારો કર્યા વગર આરબે વાઘરીના ટેભા લેવડાવ્યા. મોઢા આગળ આણંદજી દીવાનની લાશ પડી હતી. રંગ છે આરબની જનેતાનો, એનો એનો વાઘેલો તો જરૂર પડીએ છે. ઊભા ને ઊભા કરવાતે પણ વેરાઈ જાય ને. કચારીમાં કચારીમાં આરબ અમીર ઉમરાઓ ને લશ્કરી અમલદારો બેઠા હતા. એના ગુલાબી મોઢા ઉપર બે ગાલે ચાર ચાર ચુમકીઓ ઉપડી આવી. નિમહક લાલની નિર્મળતા રાતા લોહીના સહુના શરીરની અંદરથી ઉછાળા મારતા હમણાં જાણે કે સામડી ફાટીને બહાર ઘસી આવશે એવી જોરાવર લાગણી પથરાઈ ગઈ. ત્યાં તો ચોપદારે જાહેર કર્યું કે બાપુ, જીભાઈ રાઘવજી દીવાન પધારેલ છે. તુરત જ નાગર જોતો જીભાઈ રાઘવજી દેખાયો. કમર પર કસરતી સોનેરી ભેટમાં જમૈયા ધબેલા છે. ગળે ઢાલ, કાહમાં કાહમાં શિહોરીની તલવાર ને હાથમાં ભાલો લીધો. પોતાના અમીરી દેખાવની રૂડપથી કસારીને નવા રંગે રંગતો જીભાઈ હાજર થયો. મહારાજજી વસેસંગજી હેતભર્યા મળ્યા. જીભાઈ, આવી પોગ્યો? બંદોબસ્ત બરાબર કર્યો ને? મહારાજને પ્રતાપે આ વખતે તો આખો ખુમાણ પંથકને માથે મગિયા ઝાળની પાથરીને હાલ્યો આવું છું. મગ જેવડું એ માસલું ખુમાણનું નાનકડું છોકરું પણ ક્યાંય આઘું પાછું ન થઈ શકે એવા સંધિ બકરંદાનો થાણા કુંડલા થાણા કુંડલા, રાજુલા, ડુંગર આંબરડી, મિતિ આવલા વગેરે તમામ જગ્યાએ થાપી દીધા છે. પાકે પાકી મગિયા ઝાળ પાથરી દીધી છે બાપા. રંગ તમને જીભાઈ, બાકી તો બહારવટિયાએ આણંદજીને માર્યા ત્યારથી જ મારું રૂવાડું હેઠું બેસતું નથી. જોગીદાસના ક્યાંક વાવડ જ્યાં હશે ત્યાંથી મારી મગિયા ઝાળમાં ઝલાઈ જશે. હવે ફિકર નથી. જોગીદાસ બાપડા હવ કેટલા દી? હાશ તો, ભાવનગરનો ચોરો તો ભાગી ભાગીને કેટલેક જાશે. એક બીજા એક બીજા અમીરે ટાપચી પૂરી ત્યાં તો મહારાજને દુઃખ ભૂલાવા લાગ્યું. હિંમત દેવા દેવા ને રૂડું મનાવતા બીજા પણ બોલવા લાગ્યા કે હવે બસાડી ચંદ્રમાની ભાગી શિયાળને તે કેટલે જઈને રહેશે? ક્યાં જઈને રહેશે? દેખ બચ્ચા, આહી રહેશે. કસારીના ખૂણામાંથી એવી એક ત્રાડ સંભળાણી. ચમકીને મહારાજે એ ત્રાડ પાડનાર તરફ જોયું. કસારીના તમામ માણસો એ અવાજ કરનારી ખુમારી દેખી સ્તબ્ધ થઈ ગયા અને ફરીવાર એ ધોળા વાંકડિયા ખંભે ઢળકતા વાળવાળા, સુફેદી દાઢી મૂછના ભરાવવાળા, ધોળી પાંપણોને નેણો નીચે તબકતી ઝીણી આંખોવાળા, લીલા આંચળાવાળા અને ગળામાં પીળા પારાની માળાવાળા ફકીરને ત્રાડ દીધી કે ઇસમે રેગા, એ મેરા ખપ્પર દેશુ નીચું મેં રેગા. એટલું કહેવાની સાથે જ એ ફકીરે પોતાનું કાળું ખપ્પર કછારીમાં ઊંધું વાળ્યું. નખોદ વળ્યું. ઠાકોરના મહાણામાંથી ઉદ્ધાર નીકળ્યો. મુરાદશા ઓલિયાએ ખુમાણને આશરો દીધો છે. તુરત જ ચતુર રાજાએ બાજી પલટી નાખી. મુંજાવર મુરાદશાનો કોપ હેઠો બેસારવા મીઠાશથી બોલવા માંડ્યું કે અરે રે, હા હા, સાંઈ મોલા, ગુસ્સો સમાવી દો બાવા. દખ હોય તો ધોખો ન લગાડો. હોય એ તો થયા કરે. મહારાજ! મુરાદશાએ બોખા મોહણામાંથી દુઃખનો અવાજ કાઢ્યો, મને દુઃખ કેમ ન લાગે? જોગીદાસે જેવા લાખ રૂપિયાના કાઠીએ ચોર લૂંટારો બનાવી મૂક્યો મૂક્યો એ તો ઠીક, પણ ઉપર જાતા એને નામે આ કસારી ફાવે તેમ બકે. તારી કસારીની કીર્તિ ધૂળ મળે છે. રાજા સાબ, એમાં જોગીદાસને કાંઈ નાનપ નથી ચોંટતી? સાંઈ મોલા, તમારી વાત સાચી છે. સિસરા પેટના મારા માણસોએ મારું મારું દેખાડવા માટે જોગીદાસને નાનપ દેવામાં ભૂલ કરી છે. મારા દિલમાં એવું કાંઈ જ નથી. મારા મનથી તો જોગીદાસ માઈનો પૂત છે અને એના ગરાસે ચાટવું એ અમને સંતાપે એમાં કાંઈ પણ ખોટું નથી. સાંઈ, આપનો ગુસ્સો સમાવો. ભાવનગરમાં ગંગાજળિયા તળાવને આથમે કાંઠે વડવાની જમીનના ખૂણા પર આજ પણે જે જગ્યા પીર મુરાદશા તકિયા તરીકે ઓળખાય છે ત્યાં જ વારંવાર અસુરી વેળાએ આવીને બહારવટિયાઓ ઉતર્યો ઉતરતો. દિવસો સુધી ત્યાં રહેતો.
ને છતાં કોઈને એની બાતમી નહોતી મળતી. બાપુ, ગજબ થઈ ગયો. જોગીદાસે બહારવટે રઝળતા રઝળતા એક દિવસ મિતિયાળાના ડુંગરામાં પોતાના બાપ હાદા ખુમાણના શોકના સમાચાર સાંભળ્યા. કહેવાય છે કે પેલું વાળેલું ખપ્પર મુરાદશાહે ઊંચું ઉપાડી લીધું. ઉપાડતાં જ તે નીચે એક ઘોડીના ડાબલાનું તાજેતાજું પગલું ને બીજું ઘોડાની તાજી કરેલી લાદનું પોચકું દેખાયું. શું થયું આપા? મહારાજ વસેસંગનો કુંવર દાદભા ગુજરી ગયા. અરર, દાદભા જેવો દીકરો ઝડપાઈ ગયો? શું થયું? ઓચિંતાનો કાળ ક્યાંથી આવ્યો? ભાવનગરની શેરીએ શેરીએ ભમીને કાનો વાત કાનો કાન વાત સાંભળી કે શિહોરની દશેરાને દી નાનબાલા નાનબલા રાણીએ કુંવરને ભાવનગર દરિયો પૂજવા બોલાવ્યો અને કુંવર દરિયો પૂજીને પાછા વળ્યા ત્યારે નાનબલાએ મંત્રેલ અડદને દાણે વધાવીને કાંઈક કામણ ઘોર્યું. કુંવરે માથું ફાટવા માંડ્યું. શિહોર ભેળા થયા ત્યાં તો જીભ જીભ ઝલાઈ ગઈ અને દમ નીકળી ગયો. કોપ થયો. મહારાજને માથે આઢેત અવસ્થાએ વીજળી પડ્યા જેવું થયું. આપા, વીજળી પડ્યાની તો શું વાત કરું બાપુ? શિહોર ભાવનગરની શેરીએ શેરીએ છાતીફાટ વિલાપ થાય છે. વસ્તીના ઘરે ઘરમાં પચ્ચીસ વરસનો જુવાન જોધો મરી ગયો હોય એવો કળેકાઢ થાય છે. આપા, બાપ દાદભાની દેહ પડે એનું સનાન સનાન તો આપણનેય આવ્યું કહેવાય. આપણેય નાહવું જોવે. સહુ બહારવટિયાઓએ ફાળિયા પહેરીને નદીમાં માથાબોળ સ્નાન કર્યું. પછી જુવાન જોગીદાસે વાત ઉચ્ચારી, બાપુ, એક વાત પૂછું? ભલે બાપ. આપણે મહારાજના મોઢા મોઢા સુધી ખખરે ન જવું જોઈએ આવવું જોવે? તારીખો મેળવતાં જણાય છે કે આ મૃત્યુ પ્રસંગ કુંવર દાદભાનો નહીં પણ એથી નાનેરા કુંવર કેસરીસિંહનો હોવો જોઈએ. હાદો ખુમાણ લગરીક હોઠ મલકાવીને વિચારે ચડી ગયા. એને એક સામટા અનેક વિચારો આવ્યા. ઠાકોર વસેસંગ જેની સામે આપણે મોટો ખોફ જગાડ્યો છે એની રૂબરૂ ખરેખર જવું? જેના માણસોએ આપણને મોલની માફક વાટતા આવ્યા છીએ તે આપણને જીવતા મેલી દેશે? જે આપણને ઠાર મારવા હજારોની ફોજ ફેરવે છે એ આપણને ખખરો કર્યા પછી પાછા આવવા દેશે? પણ મારો જોગો તો જોગી જેવો છે હોં. એને ખાનદાની મનસૂબા ઉપડે છે એનું મન ન ભંગાય. જોઈએ જોઈએ ભલે, પણ છતરાઈ નથી જાવું આપા. દરબારગઢમાં દાખલા થયા પછી દાખલ થયા પછી મહારાજની તો મને ભે નથી, પણ જો પ્રથમથી જ જાણ થાય તો પછી ઝાટકાની જ મેળ થાય. કેમ કેમકે પારસાનો ન સમજી શકે કે આપણે લૌકિક કરવા આવ્યા છીએ. ત્યારે બાપુ! કુંડલાનો સહુ કાઠી કણબી ડાયરો જાય એની સાથે જ તું તું પણ માથે ફળિયું ઢાંકીને સાનોમાનો ગુંડો વાળી આવજે. બીજું તો શું થાય? કુંવર દાદભાને ખખરે કુંડળાના કાઠી કણબી ને મુજતબી તમામ શિહોર ચાલ્યા તેમાં બહારવટિયો જોગીદાસ પણ પેસી ગયો. માથા પર માથા પર પછેડી ઢાંક્યા પછી એ પાંચમો જણના સમુદાયમાં કોણ છે તે ઓળખ ઓળખવાની તો ધાસ્તી નહોતી. દરબારગઢની ડેલી પાસે સહુ હાર બેસીને રોવા લાગ્યા. રીત પ્રમાણે મહારાજ વસેસંગ એક પછી એક તમામને માથે હાથ દઈ સાના રાખવા લાગ્યા. ચાલતા ચાલતા બરાબર જોગીદાસની પાસે પહોંચ્યા. માથે હાથ મૂકીને મહારાજે સાદ કર્યો, સાના રો જોગીદાસ ખુમાણ, તમે સાના રો. જોગીદાસ ખુમાણ એટલું નામ પડતા જ શિહોર ઉપર જાણે વજ્ર પડ્યું. હાંફળા ફાફડા બનીને તમામ મહેમાનોએ આમ તેમ જોવા લાગ્યું. સહુએ પોતપોતાની તલવાર સંભાળી અને અહીં બહારવટિયાએ પસેડી ખસેડીને પોતાનું પ્રતાપી મોં ખુલ્લું કર્યું. બહારવટિયાએ એટલું જ બોલ્યું કે ભલ્યો વરત્યો રાજ, વર્તું કેમ નહીં જોગીદાસ ખુમાણ? કાઠિયાવાડમાં તો તારું ગળું ક્યાં અજાણ્યું છે? માણસો પાંચમો આદમી વચ્ચે તારા હાકોકા પરખાય તો પછી તારા વિલાપ કેમ ન વર્તાય? બહારવટિયો, બહારવટિયો, બહારવટિયો એમ હાકોકા થવા લાગ્યા. સહુને લાગ્યું કે હમણાં જોગીદાસ મહારાજને મારી પાડશે. તલવારોને મૂઠે સહુના હાથ ગયા ત્યાં તો ઠાકોરને હાથ ઊંચો ઊંચો થયો. એણે સાદ દીધો કે રાજપૂતો, આ જોગીદાસને બાઝવા નહીં આવી બાઝવા નથી આવ્યો. દીકરો ફાટી પડ્યો છે એને અફસોસ છે એટલે આવ્યો છે. મારા ગરારમાં નહીં પણ મારા દુઃખમાં ભાગ લેવા આવ્યો છે. મહારાજ ગળગળા થઈ ગયા. જોગીદાસની આંખોમાં પણ ઝળઝળિયા આવ્યા. માણસોએ અડધી ખેંચેલી તલવારો મ્યાનમાં મ્યાન કરતાં કરતાં અગાઉ કદી ન જોયેલું ને સાંભળેલું એવું નજરે દીઠું. મહારાજ બોલ્યા, જોગીદાસ, બહેશોમાં બહેશો હોય તો આવત શા માટે રાજ? સહુ સહુ દાયરાની સાથે ખાઈ પી મહારાજને રામ રામ કરી પાછા જોગીદાસ સડી નીકળ્યા સડી નીકળ્યા. બહારવટિયાને નજરે જોઈ લેવા શિહોરની બાજારે થોક થોક માણસ હલક્યું હતું. બહારવટિયાના ચહેરા મોહરા જેણે કદી દીઠા નહોતા તેણે તો ખુમાણને દૈત્ય જ કલ્પેલા હતા. પણ તે જાણે તે ટાણે લોકોએ જુવાન જોગીદાસનું જતી સ્વરૂપ આંખો ભરી ભરીને પી લીધું. આવા તપસ્વી પુરુષ નિર્દોષ કણબીઓના માથા વાઢી વાઢીને સાતીડે ટીંગાડતા હશે ને એના ધડના ચીથરા કરીને ઢાંઢાને ગામ ભણી હાંકીને મેલી રાજ્યની સોના સરખી સીમ ઉજ્જડ કરી મેલતો હશે એ વાત ઘડીભર તો ન જ મનાય તેવી લાગી. ગટાટોપ મેદની વચ્ચે થઈને કોઈની પણ સામે નજર કર્યા વિના બહારવટિયો ચાલ્યો ગયો. જુવાન જોગીદાસની નજર જાણે દુનિયા કરતાં પાતાળની અંદર વધુ પડતી હોય તેમ એ તે એક ધ્યાની યોગીની માફક નીચે જ આંખો નોંધીને નીકળી ગયો. અનેક બાઈઓના મોહરામાંથી અહોભાવનું વેણ નીકળી પડ્યું, સાચો લખ જતીનો અવતાર. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.